ઓકે મિત્રો, જોઈશું પ્રકરણ નંબર 2 અને સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. અને આજે મિત્રો આપણે જોઈશું પ્રકરણ નંબર 2. અને જો મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને માત્ર 100 રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લો. ઓકે, જરૂરથી તમને પરીક્ષામાં વાંચવા માટે આ ખૂબ જ ઉપયોગી છે. તેથી ઓકે, જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ આપણો આજનું સોલ્યુશન. નિયોજકનો અર્થ આપી નિયોજકના લક્ષણો ટૂંકમાં જણાવો. અર્થ છે નિયોજકનો, તો કે ઉત્પાદનના સાધનોનું સંયોજન કરનારને નિયોજક કહે છે. ઓકે, ઉત્પાદનના સાધનોના સંયોજન કરનારને નિયોજક કહે છે. નિયોજક ઉત્પાદનના એકમોથી શરૂ કરે છે અને તેના સંચાલનના અંગે મહત્ત્વના નિર્ણયો સ્વતંત્ર રીતે લે છે. ઉત્પાદક એકમના નફા નુકસાનની સંપૂર્ણ જવાબદારી નિયોજકને શિરે રહે છે. નિયોજક ઉત્પાદનના સાધનોનું જમીન, મૂડી અને શ્રમને નિશ્ચિત વળતર આપે છે, પરંતુ તેનું વળતર નિશ્ચિત નથી. લક્ષણો, તો કે નિયોજક ઉત્પાદનના એકમ અંગે આર્થિક નિર્ણયો કરે છે. નિયોજક ઉત્પાદનના એકમ અંગે આર્થિક નિર્ણયો કરે છે. તે ઉત્પાદનની પ્રવૃત્તિમાં રહેલી અનિશ્ચિતતાઓ અંગે જોખમો ઉઠાવે છે. ઉત્પાદનની પ્રવૃત્તિ જેટલી પણ અનિશ્ચિત એને જોખમ ઉઠાવે છે. તે નવી વસ્તુઓ, નવા ક્ષેત્રો શોધી નવી ઉત્પાદક પદ્ધતિ વિકસાવે છે. ઓકે, તો તે નવી વસ્તુઓ, નવા ક્ષેત્રો શોધી તે નવી ઉત્પાદન પદ્ધતિ વિકસાવે છે. તે વસ્તુમાં વૈવિધ્ય અને ગુણવત્તાનો લાભ ગ્રાહકને આપે છે. તે વસ્તુમાં વૈવિધ્ય અને ગુણવત્તાનો લાભ ગ્રાહકને આપે છે. નિયોજકના વળતરને નફો કહે છે. નિયોજકના વળતરને મિત્રો નફો કહે છે. ઓકે, વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપી તેના મહત્વના લક્ષણો જણાવો. વ્યાપાર ચક્રની આપણે વ્યાખ્યા આપી તેના મહત્વના આપણે શું સમજાવવાના છે મિત્રો? લક્ષણો સમજાવવાના છે. ઓકે, તો કે વ્યાપાર ચક્રની વ્યાખ્યા હેબ્રલના મતે મુજબ અર્થતંત્રમાં આવતા વારાફરતી આવતા સારા અને ખરાબ પરિવર્તનોને વ્યાપાર ચક્ર કહે છે. અને હોસ્ટેજ જણાવે છે કે વ્યાપાર ચક્રના સારા અને ખરાબ તબક્કાઓ જે વારાફરતી આવે છે તેને વ્યાપાર ચક્ર કહે છે. વાત તો એક જ છે. વ્યાપાર ચક્રના મહત્વના લક્ષણો, તો કે એક, અર્થતંત્રમાં આર્થિક ઉથલપાથલ થાય વ્યાપાર ચક્ર. ઓકે, અર્થતંત્રમાં શું? તો આનાથી આર્થિક ઉથલપાથલ થાય છે. અર્થતંત્રમાં સારા અને ખરાબ એવા બે વ્યાપાર તબક્કા જોવા મળે છે. અને ત્રીજું, વપરાશને પરિણામે ઉદ્ભવતા માંગના પરિવર્તનોને છે. ઓકે, અને અર્થતંત્રમાં થતી ઉથલપાથલ સરખા સમયાંતરે થતી નથી. ત્યારબાદ છે શ્રમિક અને નિયોજક વચ્ચે તફાવત સ્પષ્ટ કરો. શ્રમિક અને નિયોજક વચ્ચે તફાવત સ્પષ્ટ કરો. શ્રમિકનું છે, શ્રમિક નિયોજનના અંકુશ હેઠળ કાર્ય કરે છે. જે શ્રમિક છે એ નિયોજકના અંકુશ હેઠળ કાર્ય કરે છે અને નિયોજક ઉત્પાદનના એકમો માલિક અને સંચાલન હોય તો તેને કોઈના હાથ નીચે કામ કરવાની પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. ઓકે, ત્યારબાદ શ્રમિકોનું વેતન નિશ્ચિત સ્વરૂપનું હોય છે અને નિયોજકના નફાનું વળતર નિશ્ચિત સ્વરૂપનું હોતું નથી. નફાને બદલે નુકસાન થવાની સંભાવના પણ વધારે રહે છે. ઓકે, ત્યારબાદ શ્રમિકે ઉત્પાદક એકમમાંથી કોઈ અનિશ્ચિતતાઓ કે જોખમોનો સામનો કરવો પડે છે અને ઉત્પાદન પ્રવૃત્તિને સાથે સંકળાયેલા તમામ વસ્તુઓ, તમામ જોખમો અને એને અનિશ્ચિતતાઓમાંથી જવાબદારીને નિયોજકને શિરે રહે છે. ઉત્પાદન એકમ અંગેની કોઈ પણ બાબતને શું કીધું છે? શ્રમિકોનો નિર્ણય અંતિમ હોતો નથી અને ઉત્પાદનના એકમ અંગે તમામ બાબતો નિયોજકને નિર્ણયો અંતિમ હોય છે. ઓકે, ત્યારબાદ ઉત્પાદનના સાધનોનો અર્થ આપી સમજાવો. ઉત્પાદનના સાધનોનો અર્થ આપીને સમજાવો. તો કે ઉત્પાદનની પ્રક્રિયામાં મદદ કરનારી બાબતો ઉત્પાદનના સાધનો છે. જમીન, મૂડી, શ્રમ, મૂડી, નિયોજન ઉત્પાદનના ચાર સાધનો છે. આ બધા સાધનો ઉત્પાદનના સરખા મહત્વના છે. ઓકે, ઉત્પાદન પ્રક્રિયામાં મદદ કરનારી બાબતો ઉત્પાદનના સાધનો છે. જમીન, શ્રમ, મૂડી, નિયોજન ઉત્પાદનના ચાર સાધનો છે. આ બધા સાધનો ઉત્પાદનના સરખા મહત્વના છે. જમીન કુદરતી બક્ષિસ છે. હવા, પાણી, સૂર્યપ્રકાશ, આબોહવા, ખાણ, પર્વતો, નદી તમામ કુદરતી પરિબળો જમીન છે. જમીન અગતિશીલ છે અને તેમાંથી મળતું વળતર ભાડું કહે છે. ઓકે, જમીન કુદરતી બક્ષિસ છે. આવા હવા, પાણી, સૂર્યપ્રકાશ, આબોહવા, ખાણ, પર્વત, નદી તમામ કુદરતી પરિબળોને જમીન કહે છે અને જમીન અગતિશીલ છે અને તેને મળતું વળતરને ભાડું કહે છે. શ્રમ તો કે વળતરની અપેક્ષાએ કરવામાં આવતું શારીરિક કે માનસિક કાર્યને શ્રમ કહે છે. વળતરની અપેક્ષાએ કરવામાં આવતું શારીરિક કે માનસિક કાર્યને શું કહે છે? શ્રમ કહે છે. ઉત્પાદનના આ સાધનોનો સંગ્રહ થઈ શકતો નથી અને તેથી ઓછું ગતિશીલ સાધન છે. શ્રમના બદલામાં મળતું વળતર વેતન કહેવામાં આવે છે. ઓકે, અને વેતન કહેવામાં આવે છે, એને ભાડું કહેવામાં આવે છે. જમીનના બદલામાં શ્રમના મળતામાં જેટલું અપેક્ષા કરવામાં આવતું હતું તે શારીરિક માનસિક કાર્ય શ્રમ કહે છે અને ઉત્પાદનના સાધનો સંગ્રહ થઈ શકતો નથી અને તેથી ઓછું ગતિશીલ સાધન છે.
તો શ્રમના બદલામાં મળતું વળતરને વેતન કહેવાય છે. ઓકે, મૂડી, તો કે ઉત્પાદનનું અગત્યનું સાધન મૂડી છે, જે માનવ સર્જિત છે અને ઉત્પાદનનું સૌથી વધુ કુલ સાધન છે. ઓકે, ઉત્પાદન તમને બધું અલગ અલગ આવશે, નવું નવું. ઓકે, નિયોજક, તો કે ઉત્પાદનના સાધનોનું જમીન, શ્રમ અને મૂડીનું સંયોજન કરી સંયોજન, મૂડીનું સંયોજન, જમીન, મૂડી, સાધન કેવી રીતે એક્ટિવ થવા લોકોએ છે કદાચ. ફરી જોઈએ, નિયોજક, તો કે ઉત્પાદનના સાધનો જમીન, શ્રમ અને મૂડીનું નવીન શ્રમ, નિયોજન, મૂડી જે પણ છે, તો એને ઉત્પાદનના આયોજન કરનાર નિયોજક છે. તેથી જોખમાય છે અને ઉત્પાદનના સાધનોની વ્યવસ્થા કરે છે અને આવક મેળવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેને તે મળતું નથી. વળતરમાં અપેક્ષિત અને નિયોજિતમાં વળતરનો નફો. ઓકે, ત્યારબાદ મિત્રો જોઈશું
પાંચમા નંબરનો પ્રશ્ન, કિંમત અને મૂલ્યનો અર્થ વિગતે સમજાવો. કિંમત અને મૂલ્યનો અર્થ વિગતે સમજાવો. તો કે કિંમત એટલે વસ્તુ કે સેવાના બદલાવતા ચૂકવતા નાણાકીય એકમનું પ્રમાણ. કિંમત એટલે વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવતા નાણાકીય એકમનું પ્રમાણ. જેમ કે 1 ગ્રામ સોના માટે મોકલવામાં આવતા 1 ગ્રામ સોનાની કિંમત, એટલે કે મૂલ્યમાં મૂકેલ તો કોઈ વસ્તુ કે સેવાના બદલામાં 10 ગ્રામ છે. જેમ કે મિત્રો, 1 ગ્રામ સોનામાંથી બદલામાં 10 ગ્રામ ચાંદી મળતી હોય તો તે 1 ગ્રામ સોનુંનું મૂલ્ય 10 ગ્રામની ચાંદી છે. ઓકે, વ્યવહારમાં મૂલ્યને એક ઉપયોગિતાનું મૂલ્ય અને બીજું છે વિનિમય મૂલ્ય તરીકે જોવામાં આવે છે. ઉપયોગિતાનું મૂલ્ય કે કોઈક વસ્તુને માનવીને કેટલીક ઉપયોગી છે અને તેનો ઉપયોગ મનુષ્યનું દર્શાવે છે, તો તે હવા, પાણી, ખોરાક વગેરે માનવ જીવન માટે અગત્યની વસ્તુઓ છે, તેથી તેમનું ઉપયોગિતાનું મૂલ્ય ખૂબ જ ઊંચું હોય છે. વિનિમય મૂલ્ય તો કે કોઈ વસ્તુના બદલામાં અન્ય વસ્તુ કેટલા એકમો મળે છે તેનું વિનિમય મૂલ્ય દર્શાવે છે. જેમ કે 1 કિલોગ્રામ જુવારના બદલામાં 700 ગ્રામ મકાઈ મળતી હોય તો તે 1 કિલોગ્રામ જુવારનું વિનિમય મૂલ્ય 700 ગ્રામ મકાઈ ગણાય છે. ઓકે, વસ્તુનું ઉપયોગિતાનું મૂલ્ય હોય તો તેનું વિનિમય મૂલ્ય પણ હશે તેમ કહી શકાય નહીં, પરંતુ જો વિનિમય મૂલ્ય હોય તો તેનું ઉપયોગિતાનું મૂલ્ય હોઈ શકે છે. જેથી વસ્તુનું ઉપયોગિતાનું મૂલ્ય ઓછું રહે છે અને તેની વસ્તુનું વિનિમય મૂલ્ય ખૂબ નીચું રહે છે. જ્યારે જે વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય ઊંચું રહે છે તે વસ્તુનું વિનિમય મૂલ્ય ઊંચું રહે છે. ઓકે, નીચું રહે જ્યારે ઉપયોગિતાનું મૂલ્ય તો ઊંચું હોય વિનિમય મૂલ્ય. ઓકે, ત્યારબાદ છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, નિયોજક ઉત્પાદકનો નેતા છે, આ વિધાન સમજાવો. નિયોજક ઉત્પાદકનો શું છે? નેતા છે, આ વિધાન સમજાવો. તો કે નિયોજક ઉત્પાદનનો એકમ શરૂ કરે છે અને શ્રમ, જમીન, મૂડી એ ત્રણ સાધનોનું એકત્રીકરણ અને સંકલન કરીને ઉત્પાદન માટેનું અર્થવ્યવસ્થાના ઊભું કરે છે. ઉત્પાદન કાર્યનું સતત ધ્યાન રાખે છે. નિયોજક ઉત્પાદન પ્રવૃત્તિ દરમિયાન ઊભા થતા અનેક પ્રકારના પ્રશ્નોનો ઉકેલ અંગે રોજ રોજ નિર્ણયો લઈ છેવટના ઉત્પાદન અંગે સ્વતંત્ર નિર્ણય કરે છે. ઓકે, નિયોજકના ઉત્પાદિત પ્રવૃત્તિનો વિકાસ માટે સૂઝ અને સમજ દાખવી તે કુશળતાપૂર્વક સંચાલન ફરી કરી વધુમાં વધુ નફો મેળવવાનું અર્થોપાર્જન કરે છે. તેથી નિયોજક ઉત્પાદનનો નેતા કહેવામાં આવે છે. સંપત્તિનો અર્થ અને તેના લક્ષણો જણાવો. આલ્ફ્રેડ માર્શલના મતે જે વસ્તુઓ ઉપયોગી હોય અને તે અછતવાળી હોય તો વિનિમયપાત્ર હોય અને જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તેને સંપત્તિ કહે છે. સંપત્તિના લક્ષણો આ મુજબ છે કે સંપત્તિ ઉપયોગિતાનો ગુણ ધરાવે છે. સંપત્તિનું પ્રથમ લક્ષણ છે ઉપયોગિતા અને સંપત્તિ માનવની જરૂરિયાતો સંતોષવાનો ગુણ ધરાવે છે. મકાન, વાહન, સોના, ચાંદી, હીરા, ઘરેણાં વગેરે માનવીની ઉપયોગિતાનો વસ્તુઓ છે, તેથી દરેક સંપત્તિ છે. સંપત્તિનો અછતનો ગુણ ધરાવે છે કે સર્વસુલભ વસ્તુઓની ઉપયોગિતા હોવા છતાં સંપત્તિ નથી, કારણ કે તે વિનિમયપાત્ર નથી. અછત હોય તેવી વસ્તુઓનું ઉપયોગી અને વિનિમય મૂલ્ય ધરાવે છે. આમ અછતવાળી વસ્તુઓ સંપત્તિ ગણાય છે. ઓકે, સંપત્તિનો અછતનો ગુણ ધરાવે છે. સંપત્તિ અછતનો ગુણ ધરાવે છે. સર્વસુલભ વસ્તુઓ ઉપયોગી હોવા છતાં સંપત્તિ નથી, કારણ કે તે વિનિમયપાત્ર નથી ને. અછત હોય તો તે વસ્તુનો ઉપયોગી હોય છે અને વિનિમય મૂલ્ય ધરાવે છે. આમ છતાં અછતવાળી વસ્તુ સંપત્તિ ગણાય છે. ઘરેણાં ઉપયોગિતાનો ગુણ ધરાવે છે અને તે સર્વસુલભ નથી, તેથી તે સંપત્તિ છે. ઓકે, ત્રીજું, સંપત્તિના ભૌતિક અને બાહ્ય સ્વરૂપ ધરાવે છે. વ્યક્તિગત વિચારશક્તિ અને તેનો આંતરિક ગુણ છે અને જેની વિનિમય થઈ શક્યો નથી. તેથી સાચી, એક મિનિટ મિત્રો, સંપત્તિ એક ભૌતિક બાહ્ય સ્વરૂપમાં ધરાવતી હોવી જોઈએ. વૈજ્ઞાનિક શોધ બાહ્ય રૂપ ધરાવે છે અને તે વૈજ્ઞાનિક માલિકી થઈ શકે છે, તેથી વૈજ્ઞાનિક સંપત્તિ ગણાય છે. ઓકે, ત્યારબાદ સંપત્તિના વિનિમયને ગુણ કોણ ધરાવે છે? કે હોશિયાર, ભૌતિક ઉપયોગિતા, ઉપયોગી, ભૌતિક હોશિયાર, ઓકે, સંપત્તિનો વિનિમય પાત્રનો ગુણ. તો કે પાંચમું છે, સંપત્તિના ટકા પાત્રનો ગુણ ધરાવે છે, તું એમને કમાવા દે. ઓકે, સંપત્તિના ટકાઉપણાનો ગુણ ધરાવે છે. તો જે વસ્તુઓ ઉપયોગી હોય તેના જથ્થાને લાંબા ગાળા સમય સુધી રાખી શકતો નથી, તો કે તેને સંપત્તિ નથી. જેમ કે ખેત ઉત્પાદક પ્રક્રિયામાં અંતિમ ટકાઉપણુંને ગુણ ધરાવે છે અને જે વસ્તુનો ઉપયોગ હોય છે જેના જથ્થાથી લાંબા સમય સુધી રાખી શકાતો નથી તેને સંપત્તિ નથી. જેમ કે ખેત ઉત્પાદક જેને લાંબા સમય સુધી રાખી શકાતો નથી એ સંપત્તિ ના ગણાય ભાઈ. ખેતી ઉત્પાદન, શ્રમિકો શ્રમ વગેરેને આ સંપત્તિ ટકાઉપણાનો ગુણ હોવો જરૂરી છે. ઓકે, જે આ સંપત્તિમાં નથી. ત્યારબાદ જો કે ટેકનોલોજી ઉપયોગીથી વસ્તુઓને લાંબા ગાળા સુધી ઉપયોગી રાખી શકાય તો તે સંપત્તિ બને છે. હા, જેમ કે કોલ્ડ સ્ટોરેજમાં મૂકેલી વસ્તુઓનો લાંબો સમય ટકી રહે તો તે જમીનને મકાન, ઝવેરાત વગેરે સંપત્તિ છે, કારણ કે તે વર્ષો સુધી ટકી રહે છે. ઓકે, ત્યારબાદ પાંચમા નંબરનું છે સંપત્તિના ટકાઉપણાનો ગુણ ધરાવે છે. પાંચમા નંબરનું શું છે મિત્રો? સંપત્તિ ટકાઉપણાનો ગુણ ધરાવે છે. જે વસ્તુઓ ઉપયોગી હોય અને પણ એના જથ્થાને લાંબા ગાળાના સમય સુધી રાખી શકતો નથી તેને સંપત્તિ નથી. જેમ કે ખેત ઉત્પાદન, શ્રમિકો શ્રમ વગેરે. આ સંપત્તિ ટકાઉપણાનો ગુણ હોવો જોઈએ જરૂરી. જો કે ટેકનોલોજીના ઉપયોગથી વસ્તુને લાંબા ગાળા સુધીનો ઉપયોગ રાખી શકાય છે તેની સંપત્તિ બને છે. જેમ કે કોલ્ડ સ્ટોરેજમાંથી મૂકેલી વસ્તુઓ સમય ટકી શકે, જમીન, મકાન, જીવરાત. ઓકે, આ બધું છે આપણી જોડે. જમીનનો અર્થ અને તેના લક્ષણો. તો કે જમીનનો અર્થ છે, અર્થશાસ્ત્રની પરિભાષામાં જમીન એટલે દરેક પ્રકારની કુદરતી સંપત્તિ. અર્થશાસ્ત્રની પરિભાષામાં જમીન એટલે દરેક પ્રકારની કુદરતી સંપત્તિ. પૃથ્વી સપાટી પર આવેલા જંગલો, નદીના પર્વતો વગેરે પૃથ્વી પર પેટા વિભાગોમાં દર્શાવે છે. ઓકે, જમીનનો અર્થ અને તેના લક્ષણો. જમીનનો અર્થ તો કે અર્થશાસ્ત્રની પરિભાષામાં જમીન એટલે દરેક પ્રકારની કુદરતી સંપત્તિ અને પૃથ્વીની સપાટી પર આવેલો જંગલ, નદીઓ, પર્વતો વગેરે પૃથ્વીના પેટામાંથી ખનિજ સંપત્તિ તેમજ વાતાવરણમાં પ્રાકૃતિક ઘટાડો, હવા, પ્રકાશ વગેરે દરેક પ્રવૃત્તિ માટે પ્રકૃતિ નિયમિત સંપત્તિનો જમીનમાં સમાવેશ થાય છે. જમીન અને કાચી કુદરતી બક્ષિસ. જમીન એ કુદરતી બક્ષિસ છે અને માનવ સર્જિત સાધન નથી. મોટા ઉદ્યોગ માટે કાચો માલ જમીન પૂરો પાડે છે. મોટા ઉદ્યોગ માટે કાચો માલ જમીન પૂરો પાડે છે. ઓકે, ત્યારબાદ મિત્રો જસ્ટ ફોર 2 મિનિટ, જમીન કુદરતી બક્ષિસ. ઓકે, લક્ષણો આપણે જોવાના. ઓકે મિત્રો, જોઈશું નિયોજક ઉત્પાદનનો નેતા છે, આ વિધાન સમજાવો. ઓકે, નિયોજક ઉત્પાદનનો શરૂ, ભાઈ આ તો જોયો છે આપણે, સંપત્તિનો ઉપયોગ, જમીનનો અર્થ, હા, આ લક્ષણ આવે છે કુદરતી ભેટ. તો કે જમીન એ કુદરતી બક્ષિસ છે, તેથી તેનું ઉત્પાદન શૂન્ય હોય છે. જમીનના પુરવઠા ઉપર સંપૂર્ણ અંકુશ મેળવી શકાતો નથી, તેથી તેનું નિર્માણ કરી શકાતું નથી. સ્થિર પ્રમાણ તો કે વધારે, સોરી, સ્થિર પ્રમાણ જમીનના પુરવઠો તેમ ઘસારો. પછી છે ત્રીજા નંબરનું સ્થિર મિલકતો. હા, ઓકે, આના પછીનો જમીન પુરવઠા ઉપર વસ્તુ પર મૂકેલ અંકુશ શક્યતા નથી તેમજ તેનું નિર્માણ પણ કરી શકતો નથી. સ્થિર પ્રમાણ તો કે જમીનનો પુરવઠો કાયમી ધોરણે સ્થિર છે, તેમાં વધારો કે ઘટાડો કરવાનું મનુષ્ય માટે શક્ય નથી. તેથી માનવીએ બુદ્ધિપૂર્વકતા આયોજન અને ટેકનોલોજી દ્વારા જમીનનો કાર્યક્ષમ ઉપયોગ કરવો જોઈએ. ઓકે, ત્યારબાદ ત્યારબાદ આ બધું મિત્રો તમે તમારી રીતે જોઈ લેજો. ઓકે, મૂડીનો અર્થ અને તેના લક્ષણ જણાવો. તો કે મૂડીનો અર્થ, અર્થશાસ્ત્રની પરિભાષામાં મૂડી એટલે ઉત્પાદન કાર્યમાં ઉપયોગી થતા માનવ સર્જિત ભૌતિક સાધનોને મૂડી નાણાકીય પદાર્થ કહેવામાં આવે છે. ઓકે મિત્રો, જોઈશું આના પછી કે આના પછીનો પ્રશ્ન છે મૂડીનો અર્થ અને તેના લક્ષણ. તો કે મૂડીનો અર્થ, અર્થશાસ્ત્રની પરિભાષામાં મૂડી એટલે ઉત્પાદન કાર્યમાં ઉપયોગી થતા માનવ સર્જિત ભૌતિક સાધનોને મૂડી નાણાકીય સ્વરૂપમાં પણ હોય છે. ઓકે, ત્યારબાદ લક્ષણો, તો કે માનવ સર્જિત સાધનો, માનવ શ્રમ અને કુદરતી સાધનો જે સંયોજન છે, તો એના દ્વારા જે ત્યાં મેનેજમેન્ટ થઈને થાય. ઓકે, ત્યારબાદ યંત્રોનો ઉપયોગ વારંવાર થવાથી શ્રમિકો ઉત્પાદકમાં વધારો થાય છે અને કામ કરવાની ઝડપ વધે છે અને કામનો બોજ હળવો થઈ જાય છે. વળતર, તો કે મૂડીને મળતું વળતરને વ્યાજ કહે છે. મૂડીને જે મળતું વળતર મળે છે તેને મિત્રો શું કહે છે? વ્યાજ કહે છે. તેમાં 10મા નંબરનો પ્રશ્ન, વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓ વચ્ચે તફાવત આપી ઉદાહરણ આપી સમજાવો. તો કે વપરાશી વસ્તુઓ છે જે વસ્તુઓની સીધે જ પ્રત્યક્ષમાં વપરાશ દ્વારા માનવીની જરૂરિયાતો સંતોષે છે તેને વપરાશી વસ્તુઓ કહેવાય છે. દાખલા તરીકે કપડાં, ખોરાક વગેરે માનવીની જરૂરિયાત સીધો સંતોષે છે, જો કે આને વપરાશી વસ્તુ કહેવાય છે. ઉત્પાદક વસ્તુ કે જે વસ્તુઓ ઉત્પાદન કાર્ય માટે જીવે છે તેને શું કહેવાય છે? જે વસ્તુઓ ઉત્પાદન દ્વારા જરૂરિયાત રીતે સંતોષે છે. ઉત્પાદકની વસ્તુઓને કાપડ બનાવવા માટે વપરાતું રૂ અને કપાસ બનાવવાની ખેતીને છે ને રૂ અને કપાસ ઉત્પાદક વસ્તુઓને જે અને તે જ ખેતી તે જ રીતે ખોરાક તૈયાર કરવા માટે જરૂરી સાધનો જેવા કે ગેસ, પાણી અને વાસણો, મસાલા વગેરે બસ સબ કુછ મંગાના હૈ. ઓકે, क्या देखूँ उसमें, सब कुछ खाने पीने का आता है डोमिनोज में। ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયો મિત્રો. વિડીયો ગમશે તો વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને આખા ગાલા સોલ્યુશન તમને માત્ર 100 રૂપિયા મળી જશે, તો જરૂરથી કોલ કરી મેળવી લો. નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે.